અમીરગઢમાં રક્તદાન એ મહાદાનના સૂત્ર સાથે સાર્થક કર્યું હતું. અમીરગઢ તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રામલાલ મીણા પોતાના જન્મ દિવસ નિમિત્તે દર વર્ષે સેવાકીય પ્રવૃત્તિઓ કરી જન્મદિવસની ઉજવણી કરે છે અને આ સમાજમાં સારો સંદેશો જાય અને દરેક સમાજના યુવાનો પોતાના જન્મદિન નિમિત્તે આવી અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરે તેવા હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. અમીરગઢ તાલુકાના ભાજપ મહામંત્રી શ્રી રામલાલ મીણાના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું 103 બોટલ સાથે સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. અમીરગઢ તાલુકા ભાજપ મહામંત્રી શ્રી રામલાલ મીણાના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન 103 બોટલ સાથે કરવામાં આવ્યું હતું. ગુરુવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું આયોજન અગ્રવાલ સમાજ દ્વારા ધર્મશાળા અમીરગઢ ખાતે કરવામાં આવ્યું. આ કેમ્પનો સમય 9 વાગ્યાથી 2 વાગ્યા સુધીનો રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં નવ યુવકો ઉત્સાહભેર ભાગ લીધો હતો. કેમ્પમાં 103 જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી હતી. એકત્રિત કરેલી લોહીની 103 બોટલો પાલનપુરની ભૂમિ બ્લડ બેંકમાં જમા કરાવવામાં આવી હતી અને રામલાલ મીણા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજ રોજ એકત્રિત કરેલી બોટલો જરૂર પડે ત્યારે કોઈપણ જરૂરિયાતમંદને કોઈપણ ધર્મના જાત નાત જાત વગર, કોઈપણ ભેદભાવ વગર લોહી સરળતાથી મળી રહે તે આશ્ચર્યથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અમીરગઢના આગેવાનો હાજર રહ્યા હતા. રક્તદાન એ જ મહાદાન શીર્ષકને ગામના યુવાનોએ સાર્થક કરી બતાવ્યું હતું. રક્તદાતાએ ભૂમિ બ્લડ બેંક દ્વારા ચા, નાસ્તો, ગિફ્ટ અને સન્માનપત્ર આપવામાં આવ્યું. આયોજનને સફળ બનાવવામાં ભૂમિ બ્લડ બેંકના સ્ટાફે તેમજ ગ્રામજનોએ અગત્યનો ભાગ ભજવ્યો હતો. આયોજક અને તાલુકાના ભાજપ મંત્રી રામલાલ મીણાનું ભૂમિ બ્લડ અને બેંક તરફથી સન્માનપત્ર સન્માનિત કરવામાં આવ્યા હતા.
16મી જાન્યુઆરી 2025 આજે અમીરગઢ તાલુકા ભાજપના મહામંત્રી રામલાલ મીણાજીનો જન્મદિવસ હતો. એ નિમિત્તે એમને આપણા યુવાનોને પ્રેરણા મળે એ રીતનું કામનું આયોજન કર્યું હતું. ભૂમિ બ્લડ બેંકના લોકો દ્વારા એમને આજે અમીરગઢ ધર્મશાળા, અગ્રવાલ ધર્મશાળાની અંદર બ્લડ બેંકનું આયોજન કર્યું હતું અને 101 બોતલનો ટાર્ગેટ રાખ્યો હતો, તે 70 જેવી બોતલોનો અત્યાર સુધીના 1 વાગ્યા સુધીનું થઈ ગયું છે અને આ એમનું બહુ સરાહનીય કામગીરી છે. આ લોકો આજે અત્યારના યુગમાં નવા નવા લોકો જન્મદિવસ નિમિત્તે ક્યાંય ફરવા જતા હોય, પોતાનો બર્થડે મનાવવા ખોટા ખર્ચાઓ કરતા હોય, એની જગ્યાએ યુવાનોને પ્રેરણા મળે તેવું સરાહનીય કામ દર વર્ષે આ રામલાલ મીણા કરતા હોય છે. ગરીબોને કપડાં વિતરણનું કામ હોય છે, કોઈ દવાખાનાની અંદર કોઈ હેલ્પ કરવાની હોય છે, એવી સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે ઠેઠથી. અને અત્યારે પણ આવું ગરીબોને એકદમ આકસ્મિક લોહીની જરૂર પડે તો ત્યાં ફોફો મારવા પડે છે અને લોકો બિચારા હેરાન પરેશાન થઈ જાય છે અને સામે બ્લડ ના હોય તો લોકો ખૂબ ગરીબીમાં દવાખાનાની અંદર હેરાન થતા હોય, તો એની જગ્યાએ આ બ્લડ બેંકની અંદર એમની જે પ્રવૃત્તિ છે એ ખૂબ ગરીબોને માટે સેવાકીય પ્રવૃત્તિ છે. તો એમને ખૂબ ખૂબ અમે અમીરગઢ ગ્રામના આગેવાન પોપટલાલજી અગ્રવાલ અને સમસ્ત ગ્રામવાસી અને અમીરગઢ તાલુકાના લોકો એમને ખૂબ અભિનંદનને પાત્ર છે અને આવી સેવાકીય ઉત્તરોત્તર કરતા રહે અને બીજા લોકોને પણ પ્રેરણા મળે એવી પણ એ કરતા રહે એવી અમારે એમને ખૂબ ખૂબ અભિનંદન, અમને એમની પાસેથી અપેક્ષા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. રામલાલ મીણા, અમીરગઢ ભાજપ મહામંત્રી.
આજે ભારતીય જનતા પાર્ટી અમીરગઢ તાલુકાના મહામંત્રી ભાઈ શ્રી રામલાલજી મીણાના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ રાખેલ બ્લડ ડોનેશન કાર્યક્રમમાં હું બ્લડ આપનારા તમામ બ્લડ ડોનેશન દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મા ભગવતીને પ્રાર્થના કરું કે તેમનું આયુષ્ય વધારે. અને ભાઈ શ્રી રામલાલજી મીણાને પણ હું આજના જન્મદિન નિમિત્તે ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું અને મા જગતજનની મા ભગવતીને પ્રાર્થના કરું કે આપનું આયુષ્ય ખૂબ વધે, આપ ખૂબ આગળ વધો, પ્રગતિ કરો અને પ્રગતિના પંથે અગ્રેસર રહો તેવી અભ્યર્થના પાઠવું છું. અને સાથે સાથે ભાઈ શ્રી રામલાલજી મીણાના આજના આ સરાહનીય કાર્ય બદલ હું તમામ ભારતીય જનતા પાર્ટી અમીરગઢ તાલુકાના કાર્યકર્તાઓ વતી પણ એમને હાર્દિક અભિનંદન આપું અને એમનું આ સરાહનીય કાર્ય આજના યુવાનો માટે ખૂબ જ માર્ગદર્શક સાબિત થઈ શકે છે કે આજના યુવાનો અલગ અલગ કાર્યક્રમો કરતા હોય અને અલગ રીતે જન્મદિન ઉજવતા હોય, પણ ભાઈ શ્રી રામલાલજી મીણાએ પોતાના જન્મદિનને એવી રીતે વ્યવસ્થિત રીતે ઉજવ્યો કે જેના થકી કોઈક ગરીબના આપણે કામ આવી શકીએ, આપણું જીવન કોઈકના કામમાં આવી શકે. જેમ કે કહેવાય છે કે સર્વજન હિતાય સર્વજન સુખાય, આપણું જીવન કોઈકના કામ માટે જ હંમેશા આવવું જોઈએ. એ બદલ હું રામલાલજી મીણાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
તે પોતે અમીરગઢ તાલુકાના ભાજપના મહામંત્રી છે. છેલ્લા કેટલાય વર્ષથી ભૂમિ બ્લડ બેંકમાં એ જોડાયેલા છે. આવા નવા કેમ્પો કરતા હોય છે. સામાજિક રીતે એમનું ઘણું સારું સન્માન છે અને અમે બી સન્માન કરીએ છીએ કે આવા સેવા કાર્યમાં અમે આજે બોલાયા છે. એમના બ્લડ ડોનેશન કેમ્પમાં આજે અમે જાણવા જઈએ તો આવું કોઈ ટાર્ગેટ હતો નહીં કે આટલો થશે. એમનો ટાર્ગેટ 101 ઉપર છે. અત્યારે 70-80 બોટલ થઈ ગઈ છે અને આશા રાખીએ છીએ કે હજુ બી માણસો ચાલુ છે આવવાના. અને એમના અમારા બનાસકાંઠામાં જ્યારે બી અમે કેમ્પ કરીએ છીએ, પણ કોઈ પહેલી વાર આવું થયું છે કે કોઈ જન્મદિવસે એમને બોલાયા છે. અને રામલાલ મીણા સાહેબનો અમે ખરેખર આભાર માનીએ છીએ કે આવા જન્મદિવસે એમનું સારું આયોજન કર્યું છે. અને આમના ઉપરથી અમે આશા રાખીએ કે અમીરગઢ તાલુકામાં, આખા જિલ્લામાં લોકો એમનાથી પ્રેરિત થાય અને જન્મદિવસે આવી કોઈ સામાજિક કાર્ય કરે, બરાબર, જાહેર દાખલા તરીકે કોઈ બ્લડ ડોનેશન કેમ્પ કરે અથવા મેડિકલ ચેકઅપ કરે અથવા કંઈ પણ કરે, એમના ઉપરથી કંઈક શીખે અને આવું સારું આયોજન કરે. આજે ખરેખર બહુ સારી વાત છે કે રામલાલ મીણા સાહેબે જન્મદિવસે બહુ સરસ આયોજન કર્યું છે. અમને બી આનંદ થયો અને અમે બી આશા રાખીએ છીએ કે સમાજમાં આવી પ્રવૃત્તિઓ ચાલતી રહે.
Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.